અંજાર ગળપાદર રોડ ઉપર ભુજ તાલુકાના ધાણેટી ગામના 20 વર્ષીય રબારી યુવાનનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર વ્યાપી ગઈ છે. મરનારના પરિવારજનોએ તેમની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી અને ફોરેન્સિક લેબોરેટરી કરાવવાની માંગ કરી છે. પોલીસે એડી દાખલ કરી અને તપાસ હાથ ધરી છે. હવે જોઈએ ગાંધીધામ આમતક બ્યુરોના પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજારમાં 20 વર્ષીય રબારી યુવાનનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર વ્યાપી જવા પામી છે. પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર આજરોજ અંજાર ગળપાદર હાઈવે પર 20 વર્ષીય યુવાન નવીન સાજણભાઈ રબારી, રહેવાસી ધાણેટી, તાલુકો ભુજનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં અંજારનો પોલીસ કાફલો ઘટના સ્થળે અંજાર ગળપાદર હાઈવે પર જ્યાં યુવાનની લાશ પડી હતી ત્યાં દોડી આવ્યો. મૃતદેહનો કબજો લઈ એડી દાખલ કરી અને મૃતદેહને પીએમ માટે અંજારની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મૃતદેહ બાબતે પરિવારો અને ગ્રામ્યજનોને હત્યાની શંકા કુશંકા થતાં મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે જામનગર મોકલવાની માંગ કરી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને પીએમ માટેની તજવીજ ચાલુ છે. પીએમનો રિપોર્ટ આવ્યા બાદ હત્યા છે, અકસ્માત છે તે અંગેનું પોલીસ તારણ કાઢશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરશે. પરંતુ પરિવારજનોના કહેવા અનુસાર કે અમારા 20 વર્ષના યુવાન છે તેની હત્યા કરવામાં આવી હોય એવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તાત્કાલિક અસરથી ફોરેન્સિક પીએમ કરવાની માંગ કરવામાં આવી છે.